અમદાવાદના ઉત્તર ઝોન વિસ્તારમાં એસ્ટેટ વિભાગની કામગીરી ચાલી રહી હતી ત્યારે દબાણ ખસેડવાની ગાડી પર નોબલનગર રોડ પર ઊભા રહી દબાણ કરતા શાકભાજી અને ફ્રૂટની લારીવાળાઓએ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપર હિચકારો હુમલો કર્યો હતો અને દબાણની ગાડીઓમાં તોડફોડ કરી અને આતંક મચાવ્યો હતો. સ્થાનિક પોલીસને જાણ કરાતા પોલીસ સ્ટાફનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તોડફોડ કરનારા ઈસમોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.